જમવાનું બહુ સરસ છે અહીંયા. જમવું હોય તો અહીંયા જ આવવાનું.
સુરતમાં પહેલી વખત મુખવાસ Dhosa છે. આ Dhosa ખાઈ લીધા પછી, જમ્યા પછી જમાવટ કરવા માટે આ મુખવાસના Dhosa ખાવામાં આવે છે. આમ જુઓ તમે, જોરદાર ક્રિસ્પી ક્રિસ્પી. ચાલો હું ચાખીને કહું. હમ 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 હમ. એક નંબર. તો મિત્રો, Dhosa પ્રેમી માટે ફરી વખત એ જગ્યા લઈ આવ્યા છીએ આપણે. Dhosa કેપિટલમાં આવી ગયા છીએ. વનમાળી જંકશનની એક્ઝેક્ટલી સામે તમને બોર્ડ મળી જશે, Dosa કેપિટલ. એટલે ગાડી પાર્ક કરી દેજો. અહીંયાની મેઇન હાઇલાઇટ કહી દઉં કે દરેક ચીઝ, બટર, પનીર જે કંઈ વાપરે છે Dhosa માટે એ બધું અમૂલનું વાપરે છે. એ અહીંયાની મેઇન હાઇલાઇટ છે. અહીંયાના ફેન્સી Dhosa બહુ વખાણાય છે. ચાલો આજે આપણે જોઈએ કે અહીંયાના Dhosa શું ખાસિયત છે, અહીંયાનો સંભારો કેવો આવે છે, એમની નારિયેળ ચટણી કેવી આવી છે, કેવી રીતે બનાવે છે, કેવી બેઠક વ્યવસ્થા છે, બધું જ જોવાના છે. ચાલો આજની સફરની શરૂઆત કરીએ. ચાલો મારી સાથે. બાળકોને ગમે ને એટલા માટે અહીંયા હિંચકા છે અને થોડો જ્યાં સુધી તમારા ઓર્ડર પ્રિપેર થતા હોય ત્યાં સુધી એ લોકોને પણ મજા આવી શકે, ગેટ ટુગેધર થઈ શકે, બર્થડે પાર્ટી થઈ શકે અને ઢોસાના દીવાના હોય ને બધું ગ્રુપ આખું બનાવીને તમે અહીંયા ખાવા આવો ને તો મજા આવી જાય એવો અહીંયા સારો એવો સ્પેસ છે.
चलो वहाँ के देखो फोटो।
મિત્રો, સુરતમાં પહેલી વખત મુખવાસ Dhosa આવી ગયા છે. આમ તમે જુઓ, જોરદાર રીતે જમ્યા પછીની જમાવટ કરવા માટે આ મુખવાસ Dhosa છે. ઢોસાની દુનિયામાં કંઈક નવું, જમ્યા પછીની જમાવટ. મિત્રો, આ છે રજવાડી મૈસૂર ભાજી અને Dhosa કેપિટલની સિગ્નેચર ડીશ છે મસ્તાની મૈસૂર. અને આની અંદર તમને જે આ વડી દેખાય છે ને, એનો જ્યારે તમે એક સ્પૂન લગાવતા હોય ને ત્યારે સ્વાદ પોતાનો પણ આવે છે. એટલે એક ડીશમાં બે સ્વાદ કહી શકાય. પાત્રા મૈસૂર, પાલક પનીર ચીઝથી આ જોરદાર ડીશ બનાવી છે. પાલક આમ તો ખાવાની ખૂબ મજા આવશે. ક્લાસિક તંદૂર Dhosa, જે લોકોને વેજીટેબલ્સથી લોડેડ Dhosa પસંદ હોય ને એમના માટે આ બેસ્ટ. આ રાઈનો વઘાર મારીને આ જે નારિયેળ ચટણી છે તમે જુઓ કેટલી અદ્ભુત છે. દૂધી, કોળું, સરગવો આવી બધી વસ્તુથી તમે જુઓ આનો સંભાર જુઓ, અદ્ભુત સંભાર. તો મિત્રો, સૌથી પહેલાં તો હું પાત્રા મૈસૂરથી સ્ટાર્ટ કરીશ.
પાત્રા મૈસૂર, એમ કહેવાય કે આની અંદર પાત્રા અને પાલકની ગ્રેવીથી બનેલું આ જોરદાર એકદમ ફેન્સી લેવલનો તમને ટેસ્ટ આપી શકે છે પાત્રા મૈસૂર. જે લોકોને પાત્રા પ્રિય છે એમના માટે આ બેસ્ટ છે એમ કહી શકાય. તો મિત્રો, મસ્તાની મૈસૂર છે અને એવું કીધું કે અંદર જે આ ઢોકળી એડ કરી છે ને એ પોતાનો અલગથી સ્વાદ આપે છે. ચાલો આપણે એ પણ ટ્રાય કરી લઈએ. એક આપણે બાઈટ લઈએ. હમ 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 જોરદાર, એક નંબર. મસ્તાની મૈસૂરની ખાસિયત કહી દઉં ને તો જે અંદર ઢોકળી આવે છે થોડી ક્રિસ્પી હોય છે, એટલે જ્યારે તમે ખાતા હોય ને ત્યારે ભાજીની સાથે ક્રિસ્પી ટેસ્ટ આપે છે. આપણે એક પીસ ખાઈએ તો આપણને આઈડિયા આવશે. હમ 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 બેસ્ટ વન. મિત્રો, મેક્સિકન ચીઝ બોલ અલગ અલગ સત્યાવીસ પ્રકારની વસ્તુથી બને છે. જેમ કે અલગ અલગ સોસ આવે છે, અલગ અલગ ચીઝ આવે છે, અલગ અલગ મસાલાથી એમ કહી શકાય આ મેક્સિકન ચીઝ બોલ બને છે. ને ખાસ વસ્તુ કે આ એક પ્રકારના Dhosa છે જે તમને બહુ ઓછી જગ્યા પર જોવા મળે છે. તમે જ્યારે Dhosa ખાવા જાઓ ને ત્યારે સ્ટાર્ટરમાં તમે મેક્સિકન ચીઝ બોલ મંગાવી શકો છો. અલગ અલગ સત્યાવીસ પ્રકારની વસ્તુથી મેક્સિકન ચીઝ બોલ બને છે. ચીઝ અને અંદર જે મસાલા હોય છે, અંદરના જે સોસ હોય છે, એ રીતે અલગ અલગ વેજીટેબલ્સ ઓવરઓલ સત્યાવીસ વસ્તુથી આ મેક્સિકન ચીઝ બોલ બને છે, જે એક સ્ટાર્ટર છે.
હું અહીંયા Dhosa કેપિટલમાં આવેલી છું. આજે મારો બર્થડે છે અને બર્થડે માટે પણ અહીંયા ખૂબ જ સરસ એવું લોકેશન છે. જો તમારો બર્થડે હોય તો તમે પણ બર્થડે સેલિબ્રેશન કરવા માટે અહીંયા જ આવજો.
હાય ફ્રેન્ડ્સ, મેં સુરતમાં બિઝનેસ પર્પઝ માટે વિઝિટ માટે આવેલો હતો. ત્યાં મેં અહીંયા Dhosa કેપિટલ નામની એક દુકાન જોઈ. ત્યાં મેં મસાલા Dhosa અને પ્લેન Dhosa ખાધા. એમની ક્વોલિટી અને ક્વોન્ટિટી ખાસી સારી છે.